આજે આપણે મુમલ અને મહેન્દ્રની અમર પ્રેમ ગાથા સાંભળીશું, જેને 100 કોસની સફર પણ કહેવામાં આવે છે. રાજસ્થાન એટલે રણ, અને રણ પ્રદેશમાં પણ ઘણા સ્મારકો તો સ્થિત જ છે. કિલ્લાઓ અને મહેલો પણ સ્થિત છે. જ્યાં કિલ્લાઓ અને મહેલો હોય ત્યાં રાજાઓ અને રાજકુંવરો પણ હોવાના જ. રાજાઓ હોય એટલે રાજ્ય પણ હોવાનું જ, અને રાજ્ય હોય એટલે પ્રજા પણ હોવાની જ. કંઈક રાજાઓ ખાલી સ્મારકોના રાજા નથી હોતા, એ માટે પ્રજાનું હોવું અત્યંત આવશ્યક છે. પ્રજામાં અનેક જાતિઓ પણ હોય અને એમાં પુરુષો અને સ્ત્રીઓ પણ હોવાની જ અને કુંવારિકાઓ પણ હોવાની જ. આની તો અનેક પ્રેમ કથાઓ અમર જ છે. પણ રાજસ્થાનમાં અનેક નાના નાના રાજ્યો હતા, એમાં પણ પ્રજા વસતી જ હતી. એ બે રાજ્યો વચ્ચે યુદ્ધ ન થાય તો પ્રેમ સંબંધ તો બંધાય જ ને વળી. અને વળી રાજસ્થાનનું રણ કે એનો વિસ્તાર પહેલાં તો ભારતનો જ એક ભાગ હતો. એમાં અત્યારનો પાકિસ્તાનનો સિંધ પ્રદેશ પણ આવી જાય છે. આ સિંધ પ્રદેશમાં પણ રાજપૂતો રાજ્ય કરતા હતા. એ રાજાઓ એક રાજ્યમાંથી બીજા રાજ્યોમાં અવર જવર કરતા હતા. તે વખતે તો આ સરહદો નહોતી કે જેમાં પાસપોર્ટ અને વિઝાની જરૂર પડે. એ લોકો વારંવાર ઘણી લાંબી મુસાફરી કરીને એકબીજાના રાજ્યોમાં કંઈક કામે અવારનવાર આવતા જ હતા. એમાં જે રાજ્યમાં રાજાઓ અને રાજકુંવરો આવતા હતા તે રાજ્યના રાજોને ત્યાં રાજકુંવારીઓ પણ હોવાની જ. હવે વારંવાર અવર જવર થતી હોય તો આ રાજકુંવરીઓએ રાજાઓ કે રાજકુંવરો પણ મોહિત થવાના જ. પ્રેમ એ તો ઈશ્વરની દેન છે, એ તો પલકવારમાં થઈ જાય છે, એ કાંઈ કરવો પડતો નથી. માટે સરહદો અને સીમાઓ હોય તોય શું અને ના હોય તોય પણ શું? પ્રેમને ક્યાં વળી કાંઈ સીમા હોય જ છે. આવો પ્રેમ ક્યારેક જ અમર થતો હોય છે, બાકી પ્રેમ તો બધાને જ થતો હોય છે. એમાં વળી એક રાજ્ય રાજસ્થાન હોય અને એ પણ રાજસ્થાનની જૂની રાજધાની લોદરાવા હોય અને બીજું રાજ્ય સિંધ એટલે કે હાલનું પાકિસ્તાન હોય તો એનું મહત્ત્વ તો અત્યારના સમયમાં ઘણું જ મહત્ત્વનું ગણાય. એ તો સારું છે કે એ સમયમાં થયો હતો. જો અત્યારના સમયમાં થયો હોત તો મીડિયા એને લવ જિહાદ જ કહેત. પણ આ પ્રેમકથાનું મહત્ત્વ એ સમયમાં જ નહીં પણ અત્યારના સમયમાં પણ ઘણું જ છે. એવી તો કઈ પ્રેમકથા હતી તે આટલી મહત્ત્વની છે? અત્યારે પણ એવો પ્રશ્ન સહેજ કોઈના મનમાં આવ્યા વગર રહે નહીં. એ પ્રેમકથા આપણે સૌ જાણી લઈએ, માણી લઈએ, કારણ કે અત્યારના સમયમાં તો આ બે સરહદી દેશોની પ્રેમકથા છે. આમ તો આપણી ઘણી બધી પ્રેમકથાઓ આ સરહદી પ્રાંતમાં જ થયેલી છે, પણ દરેકનું પોતપોતાની રીતે મહત્ત્વ છે અને એ ઉત્તમ જ છે, એમાં કોઈ જ બેમત નથી. એ પ્રેમકથા કંઈક આવી છે.
આ પ્રેમકથા છે અદ્વિતીય સુંદરતાની માલકીણ રાજપૂત રાજકુમારી મુમલ અને અદમ્ય અપ્રતિમ સાહસના પ્રતીક ઉપરકોટ ઉમરકોટ સિંધ પાકિસ્તાનના રાજપૂત રાણા મહેન્દ્રસિંહની. એકવાર આ રાણા મહેન્દ્રસિંહ શિકાર કરતી વખતે રાજકુમારી મુમલની મેડી એટલે કે મહેલ પાસેથી પસાર થતા જ્યાં તેમની નજરો મળી અને બંને એકબીજાને જોઈ અને મંત્રમુગ્ધ થઈ ગયા. રાજા મહેન્દ્ર રોજ જ એક તેજ રફતારથી દોડતા ઊંટ પર સવાર થઈને 100 કોસ દૂર આ રાજકુમારી મુમલને મળવા લોદરાવા એટલે કે હાલનું જેસલમેર ત્યાં આવતા, પરંતુ કોઈક ગેરસમજને કારણે આ બંને દીવાનાઓનો એ પ્રેમ પોતાના આખરી અંજામ સુધી પહોંચે એ પહેલાં જ એનો દુઃખદ અંત આવી ગયો અને એમની આ પ્રેમકથા આ થારના રેગિસ્તાનમાં અમર થઈ ગઈ. હવે હું તમને સાચી કથા જણાવું. અમરકોટ સિંધના રાણા વિસલના દીકરાનું નામ હતું મહેન્દ્ર અને ગુજરાતના રાજા હમીર જાડેજા એનો બનેવી હતો. આ બંને લગભગ ઉંમરમાં સરખા જ હતા. એ બંને વચ્ચે દોસ્તી પણ બહુ જ ઘેરી અને ગાઢ હતી. એ બંને વચ્ચે બનતું પણ બહુ જ સારું. એક દિવસ એ બંને પોતાના શિકારનો પીછો કરતા કરતા દૂર લોદરાવા રાજ્ય એટલે જેસલમેરની કાંક નદી પાસે આવી પહોંચ્યા. એમનો શિકાર તો પોતાની જાન બચાવવા કાંક નદીમાં કૂદી ગયો અને શિકાર છોડીને એમણે અહીં તહીં નજર દોડાવી તો નદીની પેલી તરફ એટલે કે સામે કિનારે એક સુંદર બગીચો અને એમાં બનેલી એક બે માળની મેડી એટલે કે એક મહેલ નજરે પડ્યો. વિશ્રામ કરવાના ઈરાદાથી એ બંને નદી પારના બગીચામાં પ્રવેશ કર્યો. ત્યાં રાજા મહેન્દ્રની મુલાકાત એ બગીચાની અને એ મેડીની માલિકણ મુમલ સાથે થઈ, જે પોતાની સહેલીઓ અને દાસીઓ સાથે ત્યાં જ રહેતી હતી. પોતાના સેવકોને કહીને મુમલે એમની ખૂબ ખાતરદારી કરાવી અને આરામ કરી લીધા પછી થોડીવાર પછી પોતાના સેવક દ્વારા કહેવડાવીને એમાંથી કોઈ એકને પોતાની પાસે બોલાવ્યો. હમીર એ કદમાં મહેન્દ્રથી મોટો હતો એટલે મહેન્દ્રએ એને પહેલાં રાજકુમારી મુમલ પાસે જવાનું કહ્યું. મેડીના એક ચોકમાં એક અજગર ફેણ ફેલાવીને બેઠો હતો. હમીર બહુ જ ડરી ગયો અને ભાગીને એક ખૂણામાં જતો રહ્યો કે કોઈ આટલા ખતરનાક જાનવરો સાથે રહેવાવાળી મુમલ કોઈ દાયણ જેને પુરુષોને મારીને ખાઈ જાય છે, આવો વિચાર કરી એ ખૂણામાં ઊભો રહ્યો. હવે મહેન્દ્રનો વારો આવ્યો તો જ્યારે આગળ વધ્યો તો ત્યાં એણે વાઘ નજરે પડ્યો. મહેન્દ્રએ પોતાના ભાલાથી જોરથી એના પર વાર કર્યો અને વાઘની ખાલમાં ભરેલું ભૂસું પણ બહાર આવી ગયું. ત્યારે જ એને ખબર પડી કે મુમલ એની પરીક્ષા લઈ રહી છે.
કાચની ફર્શ પાર કરીને સીડીઓ ચડીને મહેન્દ્ર મુમલની મેડીમાં પ્રવિષ્ટ થયો. સામે મુમલ ઊભી હતી. એને જોતાં જ મહેન્દ્ર થડકી ઉઠ્યો. એ એવી લાગી રહી હતી જાણે કાંદલમાં વીજળી ના ચમકતી હોય. પગની પાની સુધી પહોંચે એટલા કાળા વાળ, જાણે કોઈ નાગીન માથામાંથી જમીન પર ના ઉતરતી હોય, અને ચંપાની ડાળી જેવી એની કલાઈઓ, બહુ જ સુંદર આંખો, જાણે એવી લાગી રહી હતી કે કોઈ જળ ભરેલો પ્યાલો ના હોય, અને તપેલા કુંદન જેવા એના શરીરનો રંગ, અને વક્ષ જેવી કોઈ સાંચમાં ન ઢાળવામાં આવી હોય, અને પેટ એટલે જાણે પીપળનું પાન. આમ અંગ અંગ એનું ઉછળી રહ્યું હતું. મહેન્દ્ર તો એને જોઈને દંગ જ રહી ગયો. એની નજર તો મુમલના ચહેરા પરથી ખસતી જ નહોતી. એ એકી ટસે મુમલને જોતો જ રહી ગયો. તો બીજી તરફ મુમલ પણ કંઈક આવું જ વિચારતી હતી. મુમલ મનમાં એ જ કહેતી હતી કે શું તેજ છે આ નવજવાનના ચહેરા પર અને નયનમાં શું ખંજર છે. આમ એ બંનેની નજરો એકબીજા પરથી ખસવાનું નામ જ નહોતી લેતી. આખરે મુમલે પોતાની નજરો ઢાળીને એ નીચું જોઈ ગઈ અને પછી એણે મહેન્દ્રનું સ્વાગત કર્યું. એ બંનેએ અલક મલકની ખૂબ વાતો કરી અને વાતમાં ને વાતમાં એ બંને એકબીજાને ક્યારે દિલ દઈ બેઠા એની ખબર જ ના પડી અને એ પણ ખ્યાલ ના રહ્યો કે રાત ક્યારે ખતમ થઈ ગઈ અને સૂર્યોદય ક્યારે થઈ ગયો. ત્યાં હમીરને મહેન્દ્રની સાથે કોઈ અનહોની ના થઈ જાય એવા વિચારમાં ને વિચારમાં એ પણ આખી રાત ઊંઘ્યો નથી. સવારે એ બંને પોતપોતાની રાજધાની જવા તૈયાર થયા. મહેન્દ્રને મુમલને છોડીને પાછું પોતાના રાજ્યમાં જવાનું મન તો નહોતું જ થતું, પણ મુમલને ફરી પાછા જલ્દીથી મળશું એવો વાયદો આપીને બંને વિદાય થયા. એ બંને ત્યાંથી ચાલી નીકળ્યા, પણ આખા રસ્તામાં મહેન્દ્રને મુમલ સિવાય બીજું કશું નજરે જ નહોતું આવતું. અમરકોટ પહોંચીને મહેન્દ્રએ મુમલને મળવા માટે એક યુક્તિ વાપરી. એણે ઊંટોના એક ટોળામાં એક એવું ઊંટ તલાશ્યું જે રાતોરાત લોદરાવા જઈને સવાર થતાં પાછું અમરકોટ આવી શકે. બહુ જલ્દીથી એની આ તલાશ ચિત્તલ નામના એક ઊંટના રૂપમાં પૂરી થઈ. પછી તો પૂછવાનું શું? દરરોજ મહેન્દ્ર સજી ધજીને ચિત્તલ પર સવાર થઈને એની પ્રાણ પ્યારી પ્રિયતમા મુમલ પાસે લોદરાવા પહોંચી જતો. ત્રીજા પહેરમાં એ ચિત્તલ પર સવાર થઈ જતો અને સવાર થતાં પહેલાં તો એ પાછો અમરકોટ આવી જતો. આમ આ સિલસિલો લગભગ 8 મહિના ચાલ્યો. આ મહેન્દ્ર વિવાહિત હતો અને એણે 7 પત્નીઓ હતી. ધીરે ધીરે એ પત્નીઓને મહેન્દ્ર અને મુમલના પ્રેમની બાબતમાં ભનક લાગી ગઈ અને એમને એ પણ ખબર પડી ગઈ કે દરરોજ રાત્રે એ ચિત્તલ નામના ઊંટ પર સવાર થઈને મુમલને મળવા માટે લોદરાવા જાય છે. ઈર્ષ્યાથી બળી બળીને ખાખ થઈ ગયેલી રાજા મહેન્દ્રની એ પત્નીઓએ ચિત્તલના પગ તોડાવી નાખ્યા.
જ્યારે મહેન્દ્રને આ વાતની ખબર પડી તો એણે તે જ રફતારથી ભાગી શકે એવા બીજા ઊંટની તલાશ કરી. આ વખતે એને ઊંટ તો ના મળ્યું, પણ એક ઊંટડી મળી, જે ઝડપથી તો ભાગતી હતી, પણ ઉંમર અને અનુભવની કમીને કારણે એણે રસ્તાઓની જાણકારી બહુ જ ઓછી હતી. બહરહાલ, એક રાત્રે મહેન્દ્ર એકવાર ફરીથી મુમલને મળવા નીકળી પડ્યો અને જેવો અંદેશો હતો એવું જ થયું. એ રસ્તો ભટકીને લોદરાવાની જગ્યાએ બાડમેર પહોંચી ચૂક્યો હતો. જ્યારે મહેન્દ્રને પોતાની ભૂલનો અહેસાસ થયો તો એણે બમણી રફતારથી એ ઊંટડીને લોદરાવાની દિશામાં હંકારી. ત્યારે રાત ઘણી પડી ચૂકી હતી અને મુમલ સહેલીઓ સાથે મહેન્દ્રનો ઇંતજાર કરતાં કરતાં સૂઈ ચૂકી હતી. એ સમયે મુમલની બહેન સુમલ પણ મેડીમાં એની સાથે જ હતી અને સહેલીઓની સાથે એ બંને બહેનોએ મોડી રાત સુધી રમતો રમ્યા હતા. સુમલે આ રમતમાં પુરુષના કપડાં પહેર્યા હતા અને પુરુષનો અભિનય કર્યો હતો અને વાતો કરતી કરતી એ પુરુષના કપડાં પહેરીને જ મુમલના પલંગ પર એની સાથે સૂઈ ગઈ હતી. અને મહેન્દ્ર જ્યારે એ મેડીએ પહોંચ્યો અને સીડીઓ ચડીને જોવે એ મુમલના કક્ષમાં ઘૂસ્યો તો એણે જોયું કે મુમલ તો કોઈ પુરુષ સાથે સૂઈ ગઈ હતી. આ દ્રશ્ય જોતાની સાથે મહેન્દ્રને તો એવું લાગ્યું કે એક સાથે હજારો વીછીઓ એને ડંખ ના માર્યો હોય અને હાથમાં પકડેલો ચાબુક ત્યાં જ પડી ગયો અને ચૂપચાપ ત્યાંથી ઉલટા પગે પાછો ફર્યો અને ત્યાં ગયો હતો એવો જ પાછો અમરકોટ આવી ગયો. એ મનોમન એવું વિચારતો હતો કે જે મુમલ માટે હું મારા પ્રાણ ન્યોછાવર કરવા તૈયાર હતો એ તો આવી નીકળી. જેના માટે હું કોસો દૂર જતો હતો એ તો પરપુરુષ સાથે સૂતી મને જોવા મળી. ધિક્કાર છે આવી સ્ત્રીઓ પર. તો સવારે જ્યારે મુમલની આંખો ખુલી તો એની નજર મહેન્દ્રના હાથમાંથી છૂટી ગયેલા ચાબુક પર પડી. એ સમજી ગઈ કે મહેન્દ્ર આવ્યો હતો અને કોઈ કારણોસર અને એ કોઈક વાતે નારાજ થઈને ચાલ્યો ગયો હશે. એનું મગજ ઘણી કલ્પનાઓ કરતું રહ્યું. ઘણા વિચારો એના મગજમાં ઘુમરાતા હતા. કેટલાય દિવસો સુધી મુમલ મહેન્દ્રનો ઇંતજાર કરતી રહી, પણ આવશે ત્યારે બધી ગલતફહેમીઓ દૂર થઈ જશે. પણ મહેન્દ્ર તો આવ્યો જ નહીં અને મુમલ એના વિયોગમાં ફીકી પડી ગઈ. એણે સજવા ધજવાનું પણ છોડી દીધું, શણગારનો પણ ત્યાગ કર્યો અને એણે ખાવા પીવાનું પણ છોડી દીધું. એની કંચન જેવી કાયા કાળી પડવા લાગી. મુમલે મહેન્દ્રને ઘણી ચિઠ્ઠીઓ લખી, પણ મહેન્દ્રની પત્નીઓએ એ ચિઠ્ઠીઓ મહેન્દ્ર સુધી પહોંચવા જ ના દીધી. એક દિવસ મુમલે જાતે જ અમરકોટ જવા માટે રથ તૈયાર કરાવ્યો, જેથી અમરકોટ જઈને મહેન્દ્રને મળીને એનો વહેમ દૂર કરી શકાય. અમરકોટમાં મુમલના આવવા અને મળવાનો આગ્રહ જોઈ અને મહેન્દ્રએ વિચાર્યું કે કદાચ મુમલ ગંગા જેવી પવિત્ર છે, લાગે છે કે મને જ કોઈ ગેરસમજ થઈ ગઈ હશે. અને મહેન્દ્રએ એને સંદેશો મોકલાવ્યો કે સવારે એને મળવા આવશે.
મુમલને આ સંદેશાથી આશા બંધાણી. રાત્રે મહેન્દ્રએ વિચાર કર્યો કે જોઉં તો ખરો મુમલ મને કેટલો પ્રેમ કરે છે. તો તેણે સવારે એક સેવકને શીખડાવીને મુમલના તંબુમાં મોકલ્યો. નોકર તો રડતો માથું પછાડતો મુમલના તંબુમાં પહોંચ્યો અને કહેવા લાગ્યો કે રાણા મહેન્દ્રને રાતના કાળા નાગે ડંખી લીધો છે, જેનાથી એનું મૃત્યુ થઈ ગયું છે. નોકરના મોઢામાંથી આટલું સાંભળતાની સાથે જ તો મુમલ ધરતી પર પછડાઈ પડી અને મહેન્દ્રના વિયોગમાં એના પ્રાણ પંખીરું ઉડી ગયું. અને મહેન્દ્ર મુમલના મૃત્યુના સમાચાર સાંભળીને એ જ વખતે પાગલ થઈ ગયો અને થારના રેગિસ્તાનમાં એ પોતાની પ્રિયતમા મુમલની યાદમાં ભટકતા ભટકતા એણે પોતાના પ્રાણ ત્યાગી દીધા. અને આ કથા હિન્દીની જાણીતી બુકમાં પણ લખેલી છે, જેમાં મુમલ મહેન્દ્રની પ્રેમ કથા આ નામનું પુસ્તક છે. એમાં આ પ્રેમનું બહુ જ સરસ વર્ણન કરવામાં આવ્યું છે. થારના રણમાં આજે પણ લોકગીતોમાં આ પ્રેમ કથા ગવાય છે અને મુમલની કલાત્મક મેડીના વખાણ આજે પણ રાજસ્થાની લોકગીતમાં કરવામાં આવે જ છે. જેસલમેરની પ્રાચીન રાજધાની લોદ્રાવા એ જેસલમેરથી માત્ર 14 જ કિલોમીટર દૂર છે. ત્યાં કાંક નદીને કિનારે આજે પણ મુમલની મેડીના અવશેષો મોજૂદ છે. અહીં આ અમર પ્રેમ કથાના મૂક ગવાહ બન્યા છે. મારુભૂમિમાં સુંદર બેટી કે વહુનો મુમલની ઉપમા આપવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત જેસલમેર રણ મહોત્સવમાં પણ દર વર્ષે મિસ મુમલ સૌંદર્ય પ્રતિયોગિતા થાય છે, જેમાં ભાગ લેવા માટે દેશ વિદેશથી ઘણી યુવતીઓ આવે છે. જે લોકોને આ પ્રેમ કથા યાદ નથી તેઓ પણ કોક વાર તો જ્યારે જેસલમેર ગયા હશે ત્યારે ત્યાં આ મુમલ નામની ઘણી હોટેલો છે તેમાં ઉતર્યા પણ હશે અને કોક એ નામના ઢાબામાં કે રેસ્ટોરન્ટમાં જમ્યા પણ હશે, પણ આના વિશે કોઈએ જાણવાની દરકાર સુદ્ધા નથી લીધી, જે વિશે દરેકે જાણવું તો જોઈએ જ અને બની શકે તો જીવનમાં આવો પ્રેમ કરી એકવાર તો એને નિભાવવો પણ જોઈએ જ, તો જ આવી પ્રેમ કથાઓ અમર બનશે. અને રાજસ્થાનનો એવો એક અર્થ એવો પણ છે કે પ્રેમ અને ત્યાગ, સાચું કે નહીં? આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.